દરિયાકાંઠાના નારિયેળ તથા આંબાના ખેડૂતોની વર્ષોની માંગણીને ધારાસભ્ય શ્રી ભગવાનભાઈ બારડ દ્વારા વિધાનસભામાં રજૂઆત કરતા સરકારશ્રીએ માન્ય રાખતા આરડીએસએસ યોજના હેઠળ પીજીવીસીએલ વેરાવળ વિભાગીય કચેરીના તાબાના ત્રણ તાલુકા વેરાવળ, તાલાલા, સુત્રાપાડામાં કુલ ઓગણત્રીસ જ્યોતિ ગ્રામ્ય ફીડરો, જેમની કુલ લંબાઈ ત્રણસો પંચ્યાસી સર્કિટ કિલોમીટર તથા કુલ પાંત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે દરિયાકાંઠા તથા નારિયેળી તથા અન્ય બગીચાવાળા વિસ્તારોમાં એમવીસીસી ખાસ બનાવટની કેબલ નાખવાનું કામ ચાલુ કરી દીધેલ છે. જે પૈકી આજરોજ તારીખ સાત ત્રણ બે હજાર ચોવીસને પ્રાચી પેટા વિભાગીય કચેરીના તાબાના જય ખોડિયાર જય જ્યોતિગ્રામ ફીડરમાં ઉપરોક્ત કેબલ લગાવવાની કામગીરી ચાલુ કરવામાં આવેલ છે અને આ ટૂંક સમયમાં તમામ ઓગણત્રીસ ફીડરમાં પણ આ કામગીરી શરૂ થશે. આ કામગીરીથી ગીર સોમનાથના તમામ બાગાયતી ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી હતી.